વ્યવહારમાં નીતિ, રહેવામાં સ્થિતિ, ખર્ચમાં પરિસ્થિતિ અને વીતેલી આપવીતી એ ક્યારેય પણ ભૂલવી જોઈએ નહીં. નમસ્કાર મિત્રો, રિકવરી લો ફોર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ઘણા બધા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધો બધાય કોઈને કોઈ તકલીફને કારણે લોનમાં ડિફોલ્ટર થાય છે. કંઈક ને કંઈક તકલીફ પડતી હોય તો ડિફોલ્ટર થયા પછી શું થાય? મોટા ભાગના ઘણા બધા લોકોના કેસ છે કલકત્તા કરે છે, તો એમાં આગળ શું થાય? સમન્સ કોને કહેવાય? બેલેબલ વોરંટ કોને કહેવાય? નોન બેલેબલ વોરંટ કોને કહેવાય? અને કોર્ટ સુધી પહોંચે છે તો આ બધા વિશે લોન ડિફોલ્ટર થાય ત્યારથી કોર્ટમાં કેસ જાય ત્યાં સુધીની આખી સફર જે છે એ સરસ મજાની સફર ઉપર તમને લઈ જવા છે. મારે તમને જણાવવું છે મારે કે શું થાય. ઘણા બધા લોકોના એવા સવાલ છે, જે જૂના છે એમને તો ખ્યાલ છે બધું શું થાય ને શું ના થાય. ઘણા લોકો નવા જોડાયેલા છે આપણી સાથે. તો આ સફર તમને કરાવી છે મારે. સૌથી પહેલા તો વધુ ને વધુ આ વિડીયો છે એને શેર કરવાનો છે. જરૂરિયાતમંદ લોકો સુધી આપણે પહોંચીએ એવું કાર્ય કરવાનું છે. અને હવે આપણે સફર તરફ આગળ જઈએ કે ભાઈ આપણે લોન લીધી, આપણો સારો સમય ચાલતો હતો ત્યારે બેંકે આપણને લોન આપી, સારા સિબિલને કારણે આપણને બેંકે લોન આપી. હવે વારંવાર બેંકની ભૂલ કાઢતો હોય છે એ એટલા માટે કે એક જ વ્યક્તિ હોય, એની સેલેરી સીમિત હોય છે, એનો સિબિલ બરાબર હોય છે, છતાં પણ બધી બેંક એક પછી એક, એક પછી એક, એક પછી એક, દસ દસ, વીસ વીસ, ત્રીસ ત્રીસ લોનો આપી દે છે. એમાં ક્રેડિટ કાર્ડ પણ આવી ગયા. તો એવું કઈ રીતે આ નક્કી કરી શકે કે આ વ્યક્તિને વીસ વીસ લોન આપી છે તો એના હપ્તા છે રેગ્યુલર ભરી શકે એવું? ફક્ત સિબિલના આધારે. આ સરકાર સુધી પણ પહોંચાડવાનું છે અને આરબીઆઈ સુધી પણ પહોંચાડવાનું છે. આ એક સવાલ છે બધાને કે એક જ સરખા સિબિલની અંદર વીસ વીસ ત્રીસ ત્રીસ લોન આપી દેવી તો આ બધી જવાબદારી કોની આવે? લોકો દવા પીતા થઈ જાય ત્યાં સુધી, આત્મહત્યાના વિચાર કરે, આત્મહત્યા કરી લે ત્યાં સુધી આ બધા લોકો લોન આપ્યા કરે. તો આમાં ફોલ્ટ કોનો?
હવે રહી વાત લોન આપી ત્યાંથી શરૂઆત કરીએ આપણે ફરી પાછી, કે ભાઈ બેંકે આપણને લોન આપી આપણા સારા સમયમાં, સારા સિબિલને આધારે. આપણે સિબિલ જાળવવા માટે થઈને ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી, છતાં પણ કોઈને કોઈ ઘરમાં તકલીફ આવી ગઈ, હોસ્પિટલ આવી ગઈ, કોઈને બિઝનેસમાં લોસ ગયો, કોઈના વેપારીઓ ઉઠી ગયા, કોઈના ઘરે ઝઘડા થઈ ગયા, કોઈની ઘરવાળી જતી રહી, ક્યાંક ને ક્યાંક થયું. અને જે પ્રસંગ બન્યો એને કારણે આપણે છે લોન ભરવામાં અસમર્થ થઈ ગયા. સૌથી પહેલા તમે જે લોન લીધી ને, તમે વિચારજો, હું જે બોલું છું ને એને સાથે સાથે વિચારતા જાજો તમે શું થાય, આખી સફર ઉપર લઈ જાઉં છું તમને. કે સૌથી પહેલા લોન જે છે એ તમે લીધી, આ લોનની અંદર સારા સમયમાં તમે હપ્તા પણ ભરતા હતા. હપ્તા ભરતા ભરતા આપણે કોઈ એવો સમયમાં પસાર થયા જેને કારણે આપણે લોન ભરવામાં અસમર્થ બન્યા. તમને જ ખબર હોય છે, તમારી સિવાય બીજા કોઈને ખબર હોતી નથી કે મારો આવતા મહિનાનો કે બે મહિના પછી કે ચાર મહિના સુધી કે આખી વર્ષ બે વર્ષ સુધી હું લોનના હપ્તા ભરી શકીશ નહીં. આ તમને જ ખબર હોય. મેં મારી લોનો લીધી હોય તો મને ખબર હોય કે આવતા મહિનાથી હું લોન ભરી શકવાનો નથી. આવી બધાની પરિસ્થિતિ હોય. એક હપ્તો બાઉન્સ જાય, ઘણા બધા ફોન આવે, હેરાન કરી નાખે તમને, બધાને ખબર છે, ગાળાગાળી કરી નાખે આ લોકો. બે હપ્તા ત્રણ હપ્તા બાઉન્સ જાય તો ઘરે આવ્યા કરે, એક હપ્તામાં પણ આવે છે, ન બોલવાના શબ્દ બોલે, હજારો બાના બાજી કરશે, ઘરે આવીને તમને ડરાવશે, ઘરના સભ્યને ડરાવશે. આ બધું જ આપણે ફેસ કરીએ છીએ રોજ જાગીને. જેવા ત્રણ હપ્તા બાઉન્સ જાય એટલે કે એનપીએ થયું તમારો, નોન પરફોર્મિંગ એસેટ માં તમારો કેસ જાય, નેવું દિવસ થાય એટલે. અને ઘણી બધી નોટિસો આપવાનું ચાલુ થાય. ઈસીએસ માટે ઈસીએસ બાઉન્સ સેક્શન પચીસની નોટિસ આવે, ચેક આપેલા હોય તો કલમ એકસો આડત્રીસ પ્રમાણેની નોટિસ આવતી હોય તમને. આ ઉપરાંત ચીટિંગ કર્યું છે એવા ત્રણસો સોળ ત્રણસો અઢારની નોટિસ આપે તમને આ લોકો. આ ઉપરાંત તમને આર્બિટ્રેશનની નોટિસો મોકલતા હોય છે. છેલ્લે લાસ્ટમાં તમને એવોર્ડ પાસ કરી દે તેવું પણ મોકલતા હોય છે. દોસ્તો, આપણે ક્યાંય આપણે એનો વિરોધ ન કરીએ તો આપણને તકલીફ પડે.
આ ખાસ ધ્યાન રાખજો. તમે કોઈ નોટિસના જવાબ જ ન આપો. હવે ઘણા બધા એવા છે કે વકીલને મળ્યા હતા પણ એમણે એમ કીધું જવા દ્યો, કાંઈ ન થાય. ભાઈ, કાંઈ ન થાય એવું ક્યારેય થતું નથી. આ ખાસ ધ્યાન રાખજો. આપણી સફરમાં આપણે ત્રણ હપ્તા ન ભરી શક્યા એટલે આ બધી નોટિસો ચાલુ થાય છે. ઘણા લોકોને એક બે હપ્તા માટે પણ કેસ કરેલા છે, કોર્ટમાં છે. આઈડીએફસી બેંક છે, એમણે ઘણા બધા લોકોને એક બે હપ્તામાં પણ કેસ કરેલા જે જોવા મળે છે હાલમાં. તો તમે ત્રણ હપ્તા સુધી આવી ગયા, તમારે નોટિસો આવવા લાગી. ધીમે ધીમે ચોથો, પાંચમો, છઠ્ઠો એવા છ સાત હપ્તા બાઉન્સ ગયા, કેસ તમારો રાઇટ ઓફ થયો, નોટિસો પણ ચાલુ છે, આર્બિટ્રેશન પણ ચાલુ છે, ઈસીએસ બાઉન્સના કેસ માટેની પણ નોટિસો ચાલુ છે. જવાબ આપતા આપતા ઘણા લોકોના વર્ષ એક એક પૂરા થઈ ગયા, હજી કોર્ટમાં ચડ્યું નથી. આવા ઘણા બધા લોકો છે અને ઘણા બધા લોકોને કોર્ટમાં ચડી ગયું છે અને ઘણા બધા હજી ડરે છે કે આગળ શું થશે. આ શું થશે એની સફર છે કે જેવા તમે પાંચ છ હપ્તા બાઉન્સ થાય, સાત હપ્તા બાઉન્સ થાય, આગળ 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 ધીમે ધીમે તમે નોટિસના જવાબ પણ આપતા હોય, એક વર્ષ થાય, સવો વર્ષ થાય, ચૌદ મહિના, પંદર મહિના થાય, ત્યારબાદ તમને એક નોટિસ આવશે કોર્ટની. એમાં ઉપર લખ્યું હોય પ્રી કોગ્નાઇઝેશન નોટિસ, અને મોટા ભાગે આ નોટિસ જે છે કલકત્તાથી આવે છે બધા. હવે સાંભળજો બધું શું કહેવા માંગુ છું. આ સફર છે આખી. ત્રણ હપ્તા બાઉન્સ ગયા, છ હપ્તા થયા, રાઇટ ઓફ થયો કેસ, ધીમે ધીમે બીજા ચાર ચાર પાંચ મહિના ગયા, સેટલમેન્ટ માટે આવ્યા, પૈસા હતા નહીં. હવે આગળથી નોટિસ ચાલુ થઈ, એમાં તમને પ્રી કોગ્નાઇઝેશનની નોટિસ મોકલે છે બેંક, કોર્ટ દ્વારા આવે છે મતલબમાં. એમાં ભારત સરકારની મોહર સિક્કો લગાવેલો હોય છે, છાપ મારેલી હોય છે, એમાં લખ્યું હોય છે. હવે આ નોટિસનો મતલબ શું પહેલા તો, અને એમાં જાવું કે ન જાવું? દોસ્તો, મોટા ભાગના હું રોજ જોઉં છું કે પંચાણું ટકા અઠ્ઠાણું ટકા લોકોને પ્રી કોગ્નાઇઝેશનની નોટિસ આવે છે, કલકત્તા એવું લખેલું હોય છે. એટલે હું ઘણી વાર કહું છું એમને કે ભાઈ, એનો મતલબ એવો થાય, નોટિસનો સમન્સનો મતલબ એવો થાય છે કે તમને કોર્ટ બોલાવે છે. પ્રી કોગ્નાઇઝેશન નોટિસનો મતલબ એવો થાય છે કે કોર્ટ તમને બોલાવે છે કે તમને જે પૈસા આપ્યા હતા એનું તમે શું કર્યું, આ પૈસા વાપર્યા ક્યાં, અથવા તો હપ્તા તમે પાછા ક્યારથી ભરશો, અથવા બેંકના પૈસા ક્યારે ભરશો, એવા સવાલ પૂછવા માટે થઈ તમને કોર્ટ બોલાવે છે. એનો મતલબ એવો થાય છે.
હવે થાય છે એવું, હવે આગળની સફર નીકળીએ આપણે, કે ભાઈ પ્રી કોગ્નાઇઝેશન નોટિસ આવી, એનો કઈ જવાબ તો આપવાનો નથી, એમાં તો આપણે હાજર થવાનું છે કોર્ટમાં. વ્યક્તિ કોર્ટમાં હાજર થતા નથી, સાંભળજો, એટલે મહિના કે બે મહિના પછી તમારું સમન્સ નીકળશે. કોર્ટમાંથી જે કાગળ આવે છે, પેલું કાગળ જે આવ્યું પ્રી કોગ્નાઇઝેશન નોટિસનું આવ્યું, એમાં તમે હાજર થયા નથી. સાંભળજો મારી વાત. ઘણા લોકો આવે છે કે સાહેબ આ કલકત્તાથી આવ્યું છે. હવે પ્રી કોગ્નાઇઝેશન નોટિસમાં તમે હાજર ન થાવ એટલે મહિના કે બે મહિનાના દાડામાં, બે મહિના સુધીમાં, બે મહિના પછી સમજો કે એક સમન્સ આવશે ઘરે, સમન્સ ઘરે આવે. આ મારે તમને સમજાવવું છે. સમન્સ ઘરે આવે. હવે ઘણા એવું વિચારતા હોય કે સાહેબ પોલીસ વાળા લઈને આવે, કઈ રીતે આવે? સમન્સ છે મોટા ભાગે તમને કુરિયરમાં જ આવી જાય છે, ભાઈ કલકત્તાનો સમન્સ કોઈ પોલીસ વાળા લઈને નથી આવતા. હવે થાય છે એવું કે તમે સમન્સમાં પણ હાજર થતા નથી. મારું એવું કહેવાનું છે કે જ્યારે સમન્સ આવે ત્યારે તમે કોર્ટમાં હાજર થાવ. સેમ ડે તમને હાજર થતા નથી સમન્સ આવવા છતાંય, પછી શું થાય છે એ જોવાનું છે. કોર્ટમાં આપણે હાજર નથી થતા તો તમને bailable warrant, B W, bailable warrant issue થશે તમારી ઉપર. પહેલા પ્રી કોગ્નાઇઝેશન નોટિસ આવી, હાજર ન થયા, બે મહિના પછી સમન્સ આવ્યું, એમાં હાજર ન થયા એટલે મહિના કે બે મહિનામાં ફરી પાછું કોર્ટ છે B W bailable warrant issue કરશે તમારી ઉપર. હવે બેલેબલ વોરંટ છે ને ઘરે નહીં આવે. આ સાંભળજો તમે ખાસ મારી વાત. બેલેબલ વોરંટની અંદર તમે જ્યાંથી લોન લીધેલી છે, જે એરિયામાંથી લોન લીધી છે, એ એરિયામાં જે તે પોલીસ સ્ટેશન લાગતું હોય નજીકનું, એ નજીકના એ નજીકના પોલીસ સ્ટેશનમાંથી તમને ફોન આવશે. સમજ્યા તમે આખી વાત? નોટિસો ઘણી બધી આવી, જવાબ આપ્યા, નો આપ્યા, આપણે જવાબ આપતા આપતા આપણા બચાવ માટે આપણે જવાબ આપવાના છે. ઘરના સામાન ન ભરી જાય એટલા માટે જવાબ આપવાના છે. આપણે જવાબ આપતા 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 આપણને એક દિવસ કેસ આવ્યો.
કેસ એટલા માટે આવ્યો કે વર્ષ સવા વર્ષ સુધી આપણે હપ્તા ભરી શક્યા નહીં, સેટલમેન્ટ કરી શક્યા નહીં, એટલે બેંક થાકી આપણથી. બેંક થાકે ત્યારે કેસ દાખલ કરે કોર્ટમાંથી. હવે કોર્ટમાંથી પ્રી કોગ્નાઇઝેશન નોટિસ આવી, આપણે હાજર થયા નહીં. બે મહિના પછી એનું સમન્સ થઈ ગયું, સમન્સ આવ્યું, આપણે હાજર થતા નથી. પાછું મહિનો બે મહિના પછી B W bailable warrant issue થાય છે તમારી ઉપર. અને આ બેલેબલ વોરંટ જે છે એ નજીકના પોલીસ સ્ટેશનમાં આવે, આ ખાસ ધ્યાન રાખવું. નજીકનું જે તમે લોન લીધી છે પોલીસ સ્ટેશનમાંથી પોલીસનો ફોન આવે, એ પોલીસવાળા સાહેબ તમને બોલાવે, તમારા ફોન ચાલુ હોય, તમે ત્યાં રહેતા હોય તો તમને ફોન કરીને બોલાવે કે ભાઈ તમારે ફલાણા રૂપિયાના જામીન લેવાના છે, આવી જાજો. બેલેબલ વોરંટમાં નજીકના પોલીસ સ્ટેશનથી ફોન આવે કે હજાર રૂપિયા લેતા આવજો, જામીન લેવાના છે, ટેબલ જામીન લેવાના છે, બે હજાર રૂપિયા લેતા આવજો, જામીન લેવાના છે. ટૂંકમાં મારું એવું કહેવાનું, પોલીસની એન્ટ્રી થાય આમાં. હવે જે પોલીસ આવ્યા છે એ તમને ત્યાંથી જામીન આપી દેશે. તમે ત્યાં પોલીસ સ્ટેશને જાશો ને એટલે તમને જામીન આપી દે નજીકના પોલીસ સ્ટેશનમાં. બેલેબલ વોરંટ હોય, તમને કોઈ બીવડાવતું હોય, પોલીસવાળા એમ કહેતા હોય કે ગિરફ્તાર કરશું, તો આ બધી ખોટી વાત. કોઈ પોલીસવાળા તમને પોલીસ સ્ટેશનની અંદર બેલેબલ વોરંટ હોય તો બેસાડી નથી દેવાના તમને. તમારે ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી. આ કાંઈ કઈ મોટો અપરાધ નથી કર્યો આપણે ક્યાંય, લોનનો ડિફોલ્ટર છે. ઘણા લોકો ડરતા હોય પોલીસ સ્ટેશનથી ફોન આવે ત્યાં ભાગતા ફરવા મળે. એટલે ભાઈ આપણે બળાત્કાર થોડા કર્યા છે, આપણે ખૂન થોડા કર્યા છે, આપણે લોનમાં ડિફોલ્ટર થયા. સિવિલ મેટર છે આખી, અને સિવિલ મેટર છે, સિબિલની મેટર છે, સિવિલ મેટર છે. તમને બેલેબલ વોરંટમાં નજીકના પોલીસ સ્ટેશનથી ફોન આવે, તમારે ત્યાં જવાનું છે, ત્યાંથી તમારે ટેબલ જામીન લેવાના છે. એનો મતલબ એવો નથી કે આપણે બહારથી સમન્સ આવ્યું કે સુરતથી કે અમદાવાદથી ત્યાં નહીં જવાનું એમ. કોર્ટમાંથી તમારે ફરજિયાતપણે જામીન લેવા પડે. હવે થાય છે એવું કે તમે બોલ બેલેબલ વોરંટ છે છતાં પણ જાતા નથી, પોલીસ વાળાના ફોન આવે છે, બધું જ આવે, છતાં પણ તમે ત્યાં હાજર થતા નથી, તમે મળતા જ નથી, ફોનમાં મળો છો ખાલી. હવે આગળ એવું થાય છે કે પાછો મહિના બે મહિના પછી નોન બેલેબલ વોરંટ ઇસ્યુ થાય છે, N B W, non bailable warrant. હવે એમાં એવું હોય, નોન બેલેબલ વોરંટ હોય એટલે તમને ત્યાંથી જામીન મળે નહીં. પોલીસ પાસે સત્તા છે તમને ગિરફ્તાર કરવાની, પકડવાની. સાંભળજો હવે, જે હોશિયાર છે ને બધા એ સાંભળજો શું થાય છે આમાં. કલકત્તાથી તમારે સમન્સ આવ્યો, વોરંટ આવ્યું છે, હું એમ કહું, નોન બેલેબલ વોરંટ, અને તમને પકડી લેવામાં આવે, ગિરફ્તાર કરવામાં આવે. તો દોસ્તો, કાયદો એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિને ચોવીસ કલાકથી વધારે રાખી શકાતા નથી લોકઅપની અંદર. એટલે કલકત્તાનું સમન્સ હોય, દિલ્હીનું હોય, બેંગ્લોરનું હોય કે કોઈ પણ હોય, જો તમને વોરંટ હોય અને ઉપાડીને લઈ જાય તો આ લોકોને ચોવીસ કલાકમાં કોર્ટની અંદર હાજર કરવા પડે. આ મારે તમને સમજાવવાનું છે. હોશિયાર છે ને એમને ખબર પડી ગઈ બધી કે ભાઈ બેલેબલ વોરંટ હોય તોય સેમ ડે જમાનત મળવાની જ છે તમને, નથી મળવાની એવું નથી. પણ બને ત્યાં સુધી આપણે જતા હોય તો જઈ આવવાનું, જામીન લઈ આવવાના, ઊભા ઊભા જામીન મળે છે. સેમ ડે તમારે ઘરે આવવાનું, કોઈ તમને જેલમાં બેહાડવાનું નથી. બીજી વસ્તુ, નથી ગયા તો નોન બેલેબલ વોરંટ આવ્યું, પાવર છે ગિરફ્તાર કરવાનો, પણ ચોવીસ કલાકની અંદર એમને તમને હાજર કરવા પડે કોર્ટમાં. એટલે તમારે ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી. ખાલી જે એના નિયમો છે એને ફોલો કરો. બેલેબલ વોરંટ આવે શું કામ ભાઈ? આપણને જયારે સમન્સ મળ્યું ત્યારે જ હાજરી આપવા મળો બધાય. પોલીસની એન્ટ્રી જ કરવાની નથી થતી આમાં ક્યાંય. આ બધી જ વિગતો જે છે, મારું એમ કહેવાનું કે જાણકાર જે એડવોકેટ હોય, વકીલ હોય, એમની સાથે આ શેર કરો. નોટિસ આવે છે તેને મોકલો, શું કરવું પડે વાતચીત કરો બધી. ઘણા લોકોને આપણે પૂછીએ તો એમ કે મારા ભાઈબંધ દોસ્તારો કોઈ દી કઈ જવાબ આપ્યા નથી, કોઈ એને વોરંટ નથી, કોઈ કોર્ટમાં નથી ગયો. આવું બધું હોતું નથી. તમારા નામના વોરંટ જે છે ફરતા જ હોય ભાઈ. લોન તમે લીધી હોય, ભરી ન હોય, એટલે તમારા નામનું વોરંટ ફરતું હોય, એટલું યાદ રાખવાનું. કોર્ટ જ નથી ગયા પણ એ ભાગતા ફરતા હોય એવું ગણવામાં આવે આમાં.
તમે મળતા જ નથી તો તમે ભાગતા ફરો છો એવું સાબિત થાય છે. મારું એમ કહેવાનું, આમાં કઈ થતું જ નથી, તમે ખોટા ડરો છો બધા. ઈસીએસ બાઉન્સ નો કેસ કરે તો એમાં લખેલું છે પેમેન્ટ એન્ડ સેટલમેન્ટ એક્ટ. તમે સમજ્યા કે નહીં આખી વાત? Payment and Settlement Act two thousand seven. Payment એટલે બેંકે આપણને આપ્યું, આપણો સમય ખરાબ આવ્યો એટલે સેટલમેન્ટ, પેમેન્ટ એન્ડ સેટલમેન્ટ, આપણા તરફીનો કાયદો એટલે સેટલમેન્ટ. પેમેન્ટ એટલે બેંક તરફી કાયદો, સેટલમેન્ટ એટલે આપણા તરફી. કોઈને ક્યાંય આજીવન દુશ્મની રાખવાની જ નથી આમાં. તમે પૈસા લીધા છે એનું સેટલમેન્ટ કરીને પાછા આપી દો એટલે લોચો પૂરો થાય છે. ક્યાંય અપરાધની શ્રેણીમાં લોન લેવી એવું ક્યાંય લખ્યું નથી ને ક્યાંય આવતું નથી કે લોન લીધી હોય ન ભરાતી હોય તમે કોઈ અપરાધ કર્યો હોય એવું નથી આવતું આમાં. સમજ્યા તમે આખી વાત? એટલે આમાં બીજું કોઈ પણ જાતનું ટેન્શન લેવાની તમારે જરૂર નથી. અને બીજી વસ્તુ, પહેલેથી જ જે કઈ નોટિસ આવતી હોય ને એના જવાબ દેવાનું રાખો. ત્રીજી વસ્તુ કે આ દેશની અંદર તમે લોનમાં ડિફોલ્ટર થાવ તો કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર તમારી એફઆઈઆર નોંધી શકાય નહીં. કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર તમારી એફઆઈઆર નોંધી શકાતી નથી, એટલું ધ્યાનમાં રાખવાનું. સમન્સ આવે કોર્ટમાંથી, કોર્ટમાંથી સમન્સ આવે, ક્યારેય એફઆઈઆર ન હોય. કોઈ પોલીસ વાળો તમારા વિરુદ્ધ એફઆઈઆર બેંકના કહેવાથી લખી શકે નહીં, એવો કાયદો નથી. કોર્ટમાંથી તમને બોલાવવામાં આવે, એટલે કોર્ટનું અપમાન અવગણના ક્યારેય કરવાની નહીં, આ ખાસ ધ્યાન રાખજો. તો આ આખી તમારી સફર છે. તમે લોન લીધી, એનપીએ થયું, રાઇટ ઓફ થયું, નોટિસો આવી, જવાબ આપ્યા, કોર્ટમાં ચડ્યું, કોર્ટમાં ગયા, ન ગયા, ન ગયા તો આખી સફર આગળ ચાલે. એટલે આમાં કોઈ પણ જાતનું તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે દોસ્તો. અને કોઈ પણ જગ્યાએ તમારી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવતી નથી.
એટલે ખોટા વિચારો કરવાના નહીં, ખોટા પગલા ભરવાના નહીં. આ બધા એના કાયદાઓ છે, આ બધા એના નિયમો છે. કાલે ક્રેડિટ કાર્ડનું કીધું હતું, આજે બધું જ સફર તમને લઈ લીધી. કોઈ પણ લોન હોય તમારી, જે કાંઈ નોટિસ આવે છે તમારે, ઈસીએસ બાઉન્સની આવતી હોય કે ચેક રિટર્ન માટેની એકસો આડત્રીસની આવતી હોય, અથવા તો આર્બિટ્રેશનની પ્રોસેસ થતી હોય, અથવા તો એવોર્ડ આવતા હોય. આર્બિટ્રેશનમાં ઘણી બધી નોટિસો છે. સેક્શન એકવીસ આવે, સેક્શન બાસઠ આવે, સેક્શન સત્તર આવે, સેક્શન ત્રેવીસ આવે, ઘણી બધી આપણે લગતી નોટિસો છે. જેના જવાબ દેવા જરૂરી છે, આપવા જ પડશે આપણે. જેના જરૂરી નથી અને આપણે ના પાડી દઈએ છે કે ભાઈ એને ઇગ્નોર કરો. એટલે બેલેબલ વોરંટ હોય કે નોન બેલેબલ વોરંટ હોય, કોઈ પણ હોય, તમને કોર્ટમાંથી જામીન આપવા માટે જ બેઠા છે. જામીન મળે છે, સેમ ડે મળે છે. કોર્ટની અવગણના કે અપમાન નહીં કરવાનું. જ્યારે બોલાવે ત્યારે તમે એને જતા રહ્યો, હાજરી પુરાવો. તમારે જે કાંઈ તકલીફ છે તકલીફને કહેવાનું રાખો. ખોટા ડરવા કે લાખ માથે થયા ને દસ લાખ થયા ને કરોડ થયા અને ખોટા વિચારો કરવા, દુનિયાના વિચારો કરવાથી કાંઈ થવાનું નથી કે આજુબાજુ વાળાની શરમે આપણે દવા પીવાની ઘંટો એ કામ કરવાના નહીં કોઈને. કોઈ આજુબાજુ વાળો તમારા પૈસા ભરી જવાનો નથી ભાઈ. કોઈ સમાજનો વ્યક્તિ તમારા પૈસા ભરી જવાનો નથી ભાઈ. આ બધા ભેગા થાય મર્યા પછી. તો એની કરતા એ બધું આપણે ગામનું કોઈનું કાંઈ વિચાર કરવાનો નહીં. આપણે લીધી હતી ને આપણે ભરવાની, બસ that's all, પૂરું બધું. ખોટું ટેન્શન લઈને જિંદગીમાં આપણે ખોટા પગલા કે ખોટું કાંઈ વિચાર કરવો નહીં કોઈએ પણ. વાર તહેવારો આવે છે, આપણે તહેવારો શાંતિથી અને ફર્સ્ટ ક્લાસ રીતે ઉજવવાના છે. અને જેને પણ તકલીફ છે એ દરેક વ્યક્તિઓ છે એ ઉપર નંબર છે, એની અંદર મેસેજ લખે. બહુ વધારે તકલીફ હોય એવું લાગતું હોય તો રૂબરૂ મળી જાય. હું જ્યાં આવવાનો છું ત્યાં પણ મળીશ તમને. વડોદરા આવવું છે, ભાવનગર આવવું છે, જ્યાં જઈશ ત્યાં હું તમને મળીશ. ઓફિસ છે રાજકોટની આપણી, કોઈને તકલીફ હોય તો ત્યાં મળી આવે રાજકોટ ઓફિસે. બધી જ સુવિધાઓ તમને આપવાની છે. આપણે જિંદગી જીવવા માટે જન્મ લીધો છે, જતાવવા માટે નહીં. આ ગુજરાતી કાઠિયાવાડી ભાષામાં એણે લોન આપી, આપણે લીધી, આપણે વાપરી, આપણે ભરવા છે. એનો મતલબ એવો નથી કે આપણે દવા પી જાવી ને આપણે ખોટા વિચારો કરવાના એવું. એટલે મહેરબાની કરીને આવા કોઈ વિચારો કરતા નહીં. બહુ તકલીફ હોય તો વહી આવો અહીંયા અમારી પાસે, અમે બેઠા છીએ. ફોલો કરવાનું રહેશે જે કઈ ગાઈડલાઈન હોય એ બધું. એટલે દોસ્તો, છેલ્લે મારે તો એટલું કહેવાનું કે ભાઈ, દુનિયા મેરે બારે મેં ક્યાં સોચતી હૈ, મેને ये वाला નોટિફિકેશન બંધ કરકે રખા હૈ. નવું થોડુંક અપડેટ વાળું કે ભાઈ, દુનિયા મેરે બારે મેં ક્યાં સોચતી હૈ, ये वाला जो નોટિફિકેશન है वो मैंने બંધ કરકે રખા હૈ. એ આપણે કઈ નથી જોવાનું દુનિયા શું વિચારે, એ વિચારવા દો, વિચારવામાં કોઈનો કાબુ નથી હોતો. તો ચંચળ છે મન છે, ચંચળ છે, ઘોડા જેવું છે. આજે અહીંયા હોય તો કાલે ચંદ્ર ઉપર હોય. અત્યારે હમણાં મિનિટ પછી આપણે અહીંયા વિચારતા હોય ત્યાં કંઈક ચંદ્ર ઉપર જતા રહે. હમણાં નદીમાં હોય, હમણાં આપણે પેલી બાજુ હોય, અમે ગાર્ડનમાં હોય. મન છે ભાઈ, મન જ્યાં ફાવે ત્યાં જાય. એની ઉપર લગામ રાખો, કાબુ રાખો, વર્તમાનમાં જીવવાનું રાખો, ભૂતકાળ ભવિષ્યકાળને છોડો બધું. હું તો ત્યાં સુધી કહું, જે જૂનું થયું એને ભૂલી જાઓ ને જે નવું છે આવવાનું છે એનો વિચાર ન કરો તમે. ઘણા લોકો એવું ડરતા હોય, રાતે હુતા હોય, સવારે કોણ ઘરે ઉઘરાણી આવશે. ભાઈ, જે આવે એ આવવા દ્યો બધા, એને દેખા જાયગા સબકા. નથી તો નથી, ખીચામાં નથી તો હું ટેન્શન લેવાનું? હું એમ કહું, તમારી પાસે ખીચામાં પાંચસો પડ્યા હોય, ટેન્શન હોય કે આ પાંચસો વપરાઈ જાય. આપણા ખીચામાં જ કાંઈ ન હોય લઈ હું ઘંટો જાહે બધા આપણી પાસેથી. ચાલવા દ્યો, બધું ચાલે છે, ટેન્શન ન લ્યો, કોઈ કઈ થવાનું નથી. વધુમાં વધુ શેર કરવાનું રાખો, મારું તો ઈ અપીલ છે બધાને, જેથી કરીને લોકો સુધી પહોંચી જાય, આપણે પહોંચીએ. એટલે દોસ્તો, સમન્સ કોને કહેવાય, બેલેબલ વોરંટમાં શું થાય, નો બોલ નોન બેલેબલ વોરંટમાં શું થાય, આ બધું મેં તમને આજે સમજાવ્યું. બસ આ જ કહાની છે લોનની, આમાં બીજું કાંઈ નવીન નથી. ભરો હોય તો ભરી દો, ન હોય તો કાંઈ નહીં. જે કાંઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે એને આરામથી ફેસ કરતા જાઓ ને આગળ નીકળતા જાઓ, બે પૈસા કમાતા જાઓ, ભરશું ધીમે ધીમે બધાય, ટેન્શન લેવું ખોટું. તો દોસ્તો, આવતીકાલે ફરી મળીએ આપણે નવા જ વિષય સાથે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.